ઓ દંડો આજ તે મોડી મોડી લાખે, આ ઉલ્લો ઝોપડી. ઊભો રહો તું, ઊભો રહો.
માણા બધા જ વીડિયો હેરવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવાના, બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરી દેજે.
આવો આવો આવો, ભવિષ્ય સુધારો, ખાલી દસ રૂપિયામાં જીવન ઉજ્જવળ કરો. આવો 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 આવો. ઓ કેણો રા, ચાલની જામ દે કાખે વારું એ રૂતે ખરા ને જાય તે ખરો કાખે વારું. આવો આવો દીકરા, આવ દીકરા, ભવિષ્ય ખાલી તું બનાવ દસ રૂપિયામાં. આવી જા, આવી જા બેટા, આવી જા. પ્રણામ બાબાજી, પ્રણામ પ્રણામ. આવ દીકરા આવ. ઉભરો ઉભરો ઉભરો, આ બાજુ ફરતો. ઓહો હો હો હો, આ બાજુ ફરો હવે, આ બાજુથી. ઓહો હો હો, અરે કાઉ ના તી આંખની માં બહુ મગજમારી વાળું કામ છે તારે તો ભાઈ. ચાલ જવાબ આપ મને. કહાયો જવાબ? નોકરી ધંધા માટે નિરાશ છે ને? હા બાબા હા, ખરી વાત, તું એકદમ સાચી વાત આખી. મેં બહુ નિરાશ આઈ. પણ તું આ કાથી ખબર પડી કે મેં બહુ નિરાશ આવ્યો? હા, મને બધું જ ખબર છે દીકરા, તું બહુ હેરાન પરેશાન વ્યક્તિ છે, બધું જ મને સાફ સાફ દેખાતું છે. અરે વાહ બાબા, તું તો બહુ ચમત્કારી માણું કહેવાય, તું તો બહુ મહાન પુરુષ કહેવાય. તું આ બધા કાથી ખબર પડી ગયો અહીં માણે વિશે? માણે મનની વાત તું આ કાથી ખબર પડી તી તે આખ? તું તે બહુ ભારી કહેવાય, ચમત્કારિક માણું કહેવાય. તો આમાં મેં પ્રણામ કરું તું બાબાજી.
આ બકરાને હલાલ કરવા જ પડવાનો, મારું બી કામ થઈ જાય.
મેં હિમાલયના ડુંગરામાં દસ વર્ષ સુધી તપ કર્યું છે. ઓહો હો, કા વાત કરે બાબા, માણા કંઈ કર, તું તો બહુ ચમત્કારિક પુરુષ કહેવાય. તું માણા કંઈ કર, નોકરી ના મેં લેખતે માણી, તું માણા કંઈ વિચાર, ધંધા પાણીયા કંઈ કર. શાંતિ રાખ દીકરા, શાંતિ રાખ, બધું જ સારું થશે. મેં બેહેલો છે, નોકરી ના કર, નોકરી ના, નોકરીનું તો કરી લાખું, તું કહે તો છોકરીનું બી કરી આપું. તે પાછી તું એક માલ સેટ કરી દે. જરૂર દીકરા જરૂર, હા હા કર કર, પણ આના માટે પાંચસો રૂપિયા લાગશે દવા બનાવતા. બાબા તું આ દેધા જ તું, તું પેલા છોકરીવાળા ખાસ કરી વિહરાઈ રખે જાય તું. આશીર્વાદ દીકરા, પણ પાંચસો વાળું પહેલું કર તું. લે બાબાજી, એ પાંચસો રૂપિયા તું ચરણોમાં થવે તય મેં. જય બાબાજી કી જય. સારું સારું, તો કાલે આવજે ને દવા લેતો જજે, બરાબર? હાજે હાજે બાબાજી, ચાલ મેં કાલ આમનો તું મારા કાલ કામ કરી દેમના, બરાબર? હાજે ચાલ, કાલ આવે તાઈ મેં જાય તાઈ. આશીર્વાદ આશીર્વાદ, બાબાના આશીર્વાદ હંમેશા તારી સાથે જ છે. ચાલ આજ તે દવા લઈને ટ્રાય મારે. ચાલ જામ દે બાબા પાસે. બાબાજી પ્રણામ બાબાજી, પ્રણામ. ઓહો, આવી ગયો. તો લે આ દવા લે ને આ છોકરી ઉપર લાગજે, એટલે તે તારી. આશીર્વાદ. ઓહો, આપો આપો આપો. આજ સુધી તો ના જ પાડે હતી, હવે તો દવા આવી ગઈ. હવે તો મને સેટિંગ પાક્કી જ ગયું, હવે તો મને પાછળ પડી ગઈ. યસ, ચાલ જામ દે.
મને ઓલ ઇન્ડિયામાં બીજું કોઈ ના ગમે. આજે તો બહુ કામ છે.
ઓ જાનુડી, કા કરે? બોલ, કા વિચાર આઈ તુણો? બોલ બોલ.
ઓ કારા વાંદર પાછો આવી રહ્યો કા તું?
ચોખા લાખા પાઠી તું કમાલીન ની માણો.
ચાલની લાખે તે ખરો કા વારે બાબાજી કઈ કરી.
ઈ કા કરે જામનો કા ના આથી તું ને તે હેરી બાઈ આવતે ઓ માહિરન કરે તાઈ.
કેનો આઈ પૂરા પૂરા જો જમના જોઈએ તે.
આવ વેલો આવ.
આવે તાઈ આવે તાઈ તાંજરો ઊભી રહો. લાતો કે ભૂત બાતો સે નહીં માનતી, પણ કાઢે મેં ઊભી રહે. આઈ આઈ નાઈ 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 આઈ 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 નાઈ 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 રખે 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 આઈ રખે. સોરી સોરી સોરી, ભૂલ. અમે તું કંટ્રોલ. લે, તું તું કંટાળો આવે કેમ? લે, હવે આજ પછી નહીં કંટાળે. ઈ માણી બોણી એ મેં રાખડી હો બાંધાવી. નાઈ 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 કંટાળે. માફ કર માફ કર, નાઈ દુહરી વાર નાઈ કરે. માફ કર માં, માફ કર, દુહરી વાર નાઈ કરે. માણી બોણી નાઈ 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 ઓહા નાઈ કરે. દુહરે દી દેખાયનો મેખાયનો ને તે મારી મારીને તોડી નાખી તું.
નીકળતી.
ઓ બાબા, ઓ બાબા, હેર તું નાઈ છોડે મેં. ઓ દંડો અત્યારે મોડી મોડી લાખે ઉલ્લો ઝપડી. ઊભો રહ તું, ઊભો રહ. દંડો જો લઈને આવે કઈ ગડબડું નહીં લાગે, નાખવા પડું ના ખાવું દે.
બાબો ઠગ, માણા પાંચસો બી ગુવા ને માર બી પણ નો માં. આજ પછી છોકરી ના જોઈએ, ખાલી નોકરી જ હોધું નો.